અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાં ટાંકી ફળિયામાં સરકાર ગ્રુપ દ્વારા રામસેતુ થીમ આધારિત ગણેશ ઉત્સવનું આયોજન કરાયું છે. ગણેશ પંડાલમાં અનોખી થીમમાં દરિયામાં તરતા પથ્થર વચ્ચે ભક્તો શ્રીજીના દર્શન કરશે. રામસેતુનું જિલ્લામાં અને શહેરમાં પ્રથમ વખત આયોજન કરાયું છે, ત્યારે પ્રભુ શ્રીરામ લખેલા પથ્થર પાણીમાં તરતા મૂકી મંડળ દ્વારા કરાયેલ અનોખા આયોજન હાલ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. એકતા અને ધર્મના પ્રતીક રૂપે ઉજવાતા ગણેશ ઉત્સવમાં ભક્તોને પોતાના શ્રીજીના દર્શન માટે આકર્ષિત કરવા ધર્મ આધારિત અનેક થીમ ઉપર ગણેશ સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે અંકલેશ્વર શહેર અને જિલ્લામાં સૌ પ્રથમ વખત ભગવાન રામ સાથે જોડાયેલ રામ સેતુ પર આખી લાઈવ થીમ તૈયાર કરવામાં આવી છે. અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાં આવેલ ટાંકી ફળિયા ખાતે સરકાર ગ્રુપ દ્વારા ગણેશ પંડાલમાં પ્રભુ શ્રી રામના રામ સેતુનું વિશાળ સમુદ્રનું દૃશ્ય ઊભું કરવામાં આવ્યું છે. તેમાં પ્રભુ શ્રી રામ લખેલ પથ્થર તરતા મૂકી ભક્તો પણ શ્રીરામના પથ્થર તરતા મૂકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે પાણીમાં રામ સેતુના એક છેડાથી બીજા છેડે પસાર થઈ શ્રીજીના ભવ્ય દર્શન કરી શકાય છે. ત્યારે ભક્તો રામ સેતુના દર્શન સાથે વિઘ્નહર્તા દેવના અનોખા દર્શનનો લાવો મેળવી રહ્યા છે. ત્યારે સરકાર ગ્રુપ દ્વારા સૌ પ્રથમ વખત આયોજન કરવામાં આવેલ આ થીમ હાલ તો ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે.
મારું નામ દશરથ છે અને આ બધા ભાઈઓ અમે સરકાર ગ્રુપના બધા મેમ્બરો છે, બરાબર છે. અને આ અમે છે ને ખાસા ટાઈમથી વિચારતા હતા કે રામ સેતુની એક લાઈવ થીમ બનાવે, કેમ કે આપણા હિન્દુ ધર્મમાં ખબર પડે કે ના, આ એક વસ્તુ છે આપણા ત્યાં. અને આ તમે જોઈ શકો છો એક મૂર્તિ, બરાબર છે. એ અમે સ્પેશિયલી મુંબઈથી મંગાવી છે. અને જે આપણે પથ્થર તમે જોઈ રહ્યા છો એ અમે રામેશ્વરથી સ્પેશિયલ મંગાવી છે.